સાબરકાંઠા જિલ્લામાં આજે અચાનક વરસાદ વરસ્યો હતો. ક્યોક ઝરમર તો ક્યોક ભારે વરસાદ વરસ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, મહેતાપુરા, માલીવાડા, છાપરિયા, વીરપુર, પીપળી કંપા, કાંકરો સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તલોદની વાત કરવામાં આવે તો પુંસરી, રણાસણ, નિકોડા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો હતો. હવામાન ખાતાની આગાહીને પગલે આજે વરસાદ વરસ્યો છે. નવરાત્રિના આયોજકોમાં પણ ક્યાંક ચિંતાનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. વધુ વિગતવાર વાત કરવામાં આવે તો ખેલૈયાઓની પણ મજા વરસાદે બગાડી છે. આયોજકો તો પણ ખૂબ ચિંતિત થઈ રહ્યા છે. અચાનક વરસાદને પગલે ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ છવાયો છે. આયોજકોમાં પણ ચિંતાનો માહોલ છવાયો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, મહેતાપુરા, મોતીપુરા, પીપળી કંપા, કાંકરોલ, નિકોડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહે તો ખેલૈયાઓની પણ મજા બગડી હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. આયોજકો પણ ખૂબ ચિંતિત છે. નવરાત્રિના આયોજકોમાં પણ ચિંતાનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ બહુ ચિંતિત જોવા મળી રહ્યા છે. હવામાન ખાતાની આગાહીને પગલે આજે વરસાદ વરસ્યો હતો. ક્યાંક ઝરમર તો ક્યાંક ભારે વરસાદ વરસ્યો હોવાની માહિતી મળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર મુકામે વરસાદી માહોલ જામ્યો છે. હિંમતનગરના પીપળી કંપા, નિકોડા, રણાસણ સહિતના વિસ્તારોમાં વરસાદ છે. સાબરકાંઠાના હિંમતનગર અને તલોદ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. ખેલૈયાઓની વરસાદે મજા બગાડી હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે અને આયોજકોમાં પણ ખૂબ ચિંતા વધી હોય તેવું લાગી રહ્યું છે. હવામાન ખાતાની આગાહીને પગલે વરસાદ વરસ્યો હતો. રાસ કમલસિંહ પરમાર, સાબરકાંઠા.